જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? તો અત્યારે થઈ ગઈ છે રાત અને અમે જમી કારવીને એકદમ મસ્ત નવરા થઈ ગયા છીએ. તો જમીને પછી બધા આઈસ્ક્રીમ ખાય, પણ અમને એવી રીતે મેં કીધું કાંઈ નહીં, આજે આઈસ્ક્રીમ નથી ખાવતા. આ મારા હસબન્ડ છે ને એમ એમ કે કે આપણે જે coco સુરતથી લાવ્યા હતા એ બનાવીને, અને આમ થાય તે દૂધ બહુ બધું વધ્યું હતું. આ અત્યારે જે લાવી હતી એ દૂધ છે ને, આવડીએ તપેલી તો આખી ભરી હતી દૂધની જો. અને એ દૂધનું મેં બનાવ્યું છે જો મસ્ત મસ્ત એરવા coco. અત્યારે coco બનાવું છું હું. મસ્ત મસ્ત ઉકળી જાય, એકદમ ઘાટો થઈ જાય એટલે હું ઉતારી નાખીશ ગેસ પરથી. અને જો અત્યારે બિલાડી બેન આવી ગયા છે દૂધ પીવા માટે, તેની માટે અહીંયા દૂધ ઠારવું પડશે મારે. પીવે જરીક પણ છે ને ઈ આવે એને પીવા પીવું તો જોવે જ એમ, થોડુંક તો થોડુંક, એટલું જ પીવે, વધારે નાખ્યું હોય ને તો ન પીવે. જો અહીંયા બેઠી વાટે, જો જો બેઠી ને દૂધ માગે છે જો. અને દૂધ ઠરી જાય એટલે હમણાં એને જો દૂધ આપી દઉં. અહીંયા અત્યારે તો જો હું coco હલાવું. જો આ બિલાડી બેન ક્યારના રાયડું નાખે, જો એને દૂધ આપી દઉં, મસ્ત મસ્ત ઠરી ગયું છે. પાછી આ બિલાડી છે ને બીકણી છે બહુ જ, આપણે નજીક જાય ને એટલે ભાગે. જો કેટલી બીતા બીતા દૂધ પીવે. જો હું હલીશ ને એટલે જો તરત બીવા માંડે, પકડવાય નથી દેતી આપણને, એટલી દૂર રહે છે આપણાથી. ખાલી દૂધ પીવે અને વહી જાય, એટલું જ કામ એનું. જો હજી આ કેમેરો હલે છે ને ફોનનો, તોય તે ઈવડી બીવે છે એટલી. સરસ મજાનો coco હવે બનીને રેડી થઈ ગયો છે અને મસ્ત ફ્રીજમાં ઠંડો પણ કરી નાખ્યો છે. એને પહેલાં કાથરોટમાં ઠંડો કર્યો હતો ને પછી ફ્રીજમાં મૂકીને મસ્ત ઠંડો કરી નાખ્યો છે. અને હવે જો ઠંડો થઈ ગયો એટલે આ અમારો થઈ ગયો કોલ્ડ coco રેડી. જો મસ્ત મસ્ત કોલ્ડ coco રેડી થઈ ગયો છે. પરફેક્ટલી બે ગ્લાસ બન્યા છે, જોઈ લો તમે, અમારા બેવ માટે. અને અત્યારે ચાલુ કર્યા છે અમે જો આ સગાઈના ફોટા જોવા. જ્યારે અમારા ચા પાણી રૂપિયો અને નારિયેળ મને આપ્યું હતું ત્યારના ફોટા જો હું કેવી લાગતી હતી ત્યારે. જો આવા લાગતા હતા અમે લોકો. તો આ બધા સગાઈના ફોટા અમે જોઈએ છીએ અત્યારે અને સાથે પીએ છીએ મસ્ત મસ્ત coco, ઠંડો ઠંડો કોલ્ડ coco. તો તમે પણ આવી જાઓ કોલ્ડ coco પીવા માટે. તમને ભાવે છે કે નહીં એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું. આ coco પીને હવે અમે સૂઈ જવાના છીએ. આ ફોટા જોતા જોતા પહેલાં પી લઈએ, પછી સૂઈ જશું. તો મારો વ્લોગ કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા વ્લોગમાં ફરી મળશું. બધાને શુભ રાત્રિ, જય શ્રી કૃષ્ણ.